જે અંગે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે શ્યામ પિત્રોડાનું પુતળા દહન કર્યું હતું અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ બારડોલી નગર ભાજપ પ્રમુખ આનંદભાઈ જૈન મહામંત્રી સુરેન્દ્રસિંહ પરમાર જગદીશભાઈ પટેલ બારડોલી તાલુકા પ્રમુખ જયંતિભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ બારડોલી નગર બીજેપી યુવા મોરચા પ્રમુખ નિસર્ગભાઈ મહેતા તથા જિલ્લા તાલુકા નગરના હોદ્દેદારો ચૂંટાયેલા તમામ લોકપ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નિવેદનો કર્યા છે એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે એના મહત્વના નિવેદનોમાં એમણે એવું કીધું છે કે ભારતીયો આફ્રિકન છે ચીનીઓ છે અને આરબીઓ છે આ જે રંગભેદનો સામ્યતા લાવવાની એમણે કોશિશ કરી એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને નરેન્દ્ર મોદીનાજીના સંસ્કાર એવા છે કે એમને પણ નિવેદનોમાં સામ પિત્તોળાજી કહીને બોલાવ્યા એવા નિવેદનો કર્યા ત્યારે ભાર સામ પિત્તોળાએ તો ભારતીયોને રંગભેદના નેજા હેઠળ આફ્રિકનો ચીની અને આરબીઓ કહીને સંબોધન કર્યું છે અને બીજું એક વિશેષ કે ધારો કે તેજસભાઈ છે તો તેજસભાઈ એમના પિતાશ્રીના સુરેશભાઈના વંશજ છે તો સીધી લીટીના વારસદાર છે છતાં પણ એમણે પણ સુરેશભાઈની મિલકતમાં સીધી લીટીના વારસદારોય પણ એમને ટેક્સ ભરવો પડે આવી જે નિવેદન કર્યું છે એમને પણ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બડોલી